તો ધંધુકાની વૈષ્ણવ સોસાયટીમાં ડોક્ટરના ઘરમાં લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે ડોક્ટરના પત્નીને મૂઢ માર મારવામાં આવ્યો હતો. તો ધંધુકામાં ડોક્ટરના ઘરમાં ઘૂસીને ધાડપાડુઓએ લૂંટનો પ્રયાસ કર્યો હતો. તો વૈષ્ણવ સોસાયટીમાં ડોક્ટર કિશોર શાહના ઘરમાં 4-5 લૂંટારુઓ કુરિયરના નામે ઘૂસ્યા હતા. ત્યારે ડોક્ટરની પત્નીને છરી બતાવીને મૂઢ માર માર્યો હતો. જોકે સદનસીબે આ દરમિયાન આસપાસના લોકો ભેગા થઈ જતા ધાડપાડુઓ ભાગી ગયા હતા અને અજુ વર્મા નામનો લૂંટારૂ લોકોના હાથમાં પકડાઈ ગયો હતો. ત્યારે લોકોએ પકડાયેલા આરોપીને પોલીસના હવાલે કર્યો હતો. ત્યારે ઘટનાથી રોષે ભરાયેલા લોકોએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને આરોપીઓને પકડવા માટે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
છર્રો રાખ્યો હતો ને મને કે તમને એમ કે તમારું ખૂન કરી નાખીશ જો તમે ચાવી નહીં આપો તો કે એમ કે, અને તમે જો બહુ ચીવાસું નાખશો ને તો તમને પગે તોડ નાખીશ ને કે તમને મારી નાખીશ, કે તમારું ખૂન કરી નાખીશ જો તમે બહુ ચીવાસ નાખશો તો કે. એટલે પછી હું બેડરૂમમાં આવીને એટલે પછી મેં ચીવાસ નાખવાની બંધ કરી દીધી, કારણ કે મને બહુ જ ભય લાગતો હતો, કારણ કે મને ત્યાં ડોકે છર્રો રાખ્યો હતો. અને પછી બધું મારી પાસેથી છર્રો રાખીને ચાવીને બધું મારી પાસેથી એમને કઢાવ્યું હતું અને મને બહુ ધમકી દેતા હતા, એટલે હું ખૂબ ગભરાઈ ગઈ હતી.